સોનગઢ નગરપાલિકાની પ્રમુખ સારિકાબેન પાટીલનો જન્મદિવસ મહારાષ્ટ્ર સમાજે ઉમંગભેર ઉજવ્યો. લુહાર પુષ્પ ગુચ્છથી કરાયું સન્માન, સમાજના આગેવાનો દ્વારા શુભકામનાઓ પાઠવાઈ. આજરોજ સોનગઢ નગરપાલિકાની પ્રમુખ સારિકાબેન પાટીલનો જન્મદિવસ મહારાષ્ટ્ર સમાજ દ્વારા ખૂબ ઉત્સાહ અને ઉમંગથી ઉજવાયો હતો. સૌરાષ્ટ્ર સમાજના આગેવાનો, યુવાનો તેમજ મહિલા મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સારિકાબેન લુહાર પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહારાષ્ટ્ર સમાજ સોનગઢ નગરમાં પોતાની સેવા, ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમો કાર્યો માટે ઓળખ ધરાવે છે. સમયાંતરે સમાજ દ્વારા અનેક લોકકલ્યાણકારી કાર્યો હાથ ધરવામાં આવે છે. સમાજના આગેવાનો દ્વારા જણાવાયું હતું કે સારિકાબેન પાટીલના માત્ર નગરપાલિકાની પ્રમુખ તરીકે નહીં, પરંતુ એક સેવાભાવી નેતા તરીકે ઓળખાય છે. તેઓ સામાન્ય નાગરિકથી લઈને અગ્રણીઓ સુધીના તમામ લોકોના કામ તાત્કાલિક કરે છે અને જનહિતના કાર્યોમાં હંમેશા આગળ રહે છે. આ પ્રસંગે મહારાષ્ટ્ર સમાજ દ્વારા સારિકાબેન પાટીલને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી અને તેમના સ્વાસ્થ્ય, સુખાકારી તેમજ લાંબા આયુષ્ય માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. સારિકાબેન પાટીલને સમાજના ગૌરવરૂપ આગેવાન ગણાવતા આગેવાનો અને કાર્યકર્તાઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે તેઓ આવનાર દિવસોમાં પણ પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી સોનગઢ નગર અને સમાજનું ગૌરવ વધારશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.